ધોરાજીના નગરપાલિકા ટાઉન હોલ ખાતે આજરોજ મહેન્દ્રભાઈ પાડલિયાની ઉપસ્થિતિમાં પોરબંદર લોકસભા મત વિસ્તાર અને ધોરાજી ઉપલેટા મત વિસ્તારના વિકાસના કામોનું ઈ ખાતમુહૂર્ત અને ઈ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. રાજકોટ જિલ્લાના ધોરાજી નગરપાલિકા ટાઉન હોલ ખાતે ભાજપ અગ્રણીઓ, તાલુકા પંચાયત તંત્ર, પોલીસ તંત્ર, મામલતદાર તંત્ર, નગરપાલિકા તંત્ર, પ્રાંત કચેરી તંત્ર અને ધોરાજીની આમ જનતા તથા ભાજપના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા અને ભાજપના કાર્યકર્તાઓ, આગેવાનોની ઉપસ્થિતિમાં આજરોજ ધોરાજી અને ઉપલેટા તાલુકાના વિકાસના કામો માટે આપણા પોરબંદર સાંસદ એવા મનસુખભાઈ માંડવિયાની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં ઈ લોકાર્પણ, ઈ ખાતમુહૂર્ત વિધિ કાર્યક્રમ યોજાયો હતો. જેમાં ધોરાજી અને ઉપલેટા તાલુકાના 70 જેટલા કામો, જેમાં 41 જેટલા ખાતમુહૂર્ત અને 29 જેટલા અને 69 કરોડના ખર્ચનું ઈ લોકાર્પણ, ઈ ખાતમુહૂર્ત પોરબંદર સાંસદ મનસુખભાઈ માંડવિયાએ કર્યું હતું.